આ સારું પાકમાં. આ તમારું છે તો તો વાંધો ને. ઢગલા ને ઢગલા પડ્યા છે બે બાજુ જો. અમિતભાઈ જીરા ઢગલો હમો કરતા લાગે જો, જીરા ઢગલો હમો કરે છે. તો ચાલો મિત્રો, મસ્ત મજાના બપોર થઈ ગયા છે ને આજ વ્લોગ સ્ટાર્ટ તો કરી રહ્યો હતો, પણ થોડાક આપણે કામકાજમાં હતા. અત્યારે માર્કેટ યાર્ડમાં છીએ, ટૂંકમાં Botad માં છીએ આપણે. તો કેમ છો બધા મજામાં ને? આપણે ઉમ્મીદ રાખવી છે કે તમે બધા મજામાં આવીશો. તો તમારું બધાનું સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આજ તો વ્લોગ આપણો રહ્યો ને બોટાદ માર્કેટ યાર્ડમાં ચાલુ થયો છે ને હું પાર્કિંગમાં બેઠો હોઉં આપણે મેનારાની લઈને. જો દેખાય છે બુલેટ, આપણું બુલેટ લઈને બેઠા છે ને અમિતભાઈ ઓલા કણે જીરાનું જે બધું પડ્યું હોય ને ત્યાં કણે છે, અને ત્યાં કણે હરાજીને એવું બધું થઈ ગયું છે અને ભાવ તાલે પડી ગયો. ભાવ કાંક આપણે આવ્યો છે ચોપનસો રૂપિયા આવ્યા કાંક જીરાનો ભાવ આપણે, અને કેટલું છે એ તો ખબર નથી હજી, કેમ કે ત્યાં કણે અમિતભાઈ છે, હું તો સર ખાલી ભાવ થયો ને બસ ગયો તો બસ પાછો, કેમ કે ત્યાં કણે જીરાની સ્મેલ વધારે આવે છે એટલા માટે. તો હાલો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે આગળ મળવી. અને આપણે એક જગ્યાએ જવાના છીએ, એક વાડી છે આપણે, એને વિઝિટ કરવાના છીએ, તો કન્ટિન્યુ રહેજો, મજા આવશે. એક પૈસા ચાલો ચાલો કામકાજ પતી ગયું છે અને ત્રણ વાગી ગયા નહીં આપણે હવે. અને આપણે જો અહીં બેઠા છીએ, મસાલો ખાધો હતો, મસાલો નથી ખાધો, ઓલો સોપારી ખાધી. અમિતભાઈ જો ચશ્મા બસમાં પહેર્યા છે અને ભૂખ બહુ જાગી છે, કેમ કે નાસ્તો હોવાનો કર્યો નથી આપણે. આજે ત્રણ વાગી ગયા, સમજાણું આમાં ને આમાં. તો ચાલો મિત્રો, મસ્ત મજાનો નાસ્તો કરવા વહી આવ્યા છીએ અમે. અમે નાસ્તો કરવા આવી ગયા છીએ. તમને પૈસા ન બતાડ્યા, પૈસા કેટલા બતાડ્યા હતા પણ કેટલા હતા એ તમને નથી દેખાડ્યા, કેમ કે નો કહેવાય પૈસા કેટલા આવ્યા છે, પણ તમને દેખાણા ને એટલા આવ્યા હશે. કા અમિતભાઈ? અને અમિતભાઈને ભૂખ બહુ જ લાગી છે, પણ હવે શું કરવી યાર,
પૈસા દાદા આવ્યા હે પણ ભૂખ બહુ લાગી, ખાવાનું પૈસા
એમને ભૂખ બહુ જ લાગે અમિતભાઈ, સમજાણું?
કઈ નતું કાકા, ચાર વાગવા મારે હમણાં કંઈક બોલાય જાય છે.
હા મિત્રો, એમાં એવું છે, સવારમાં એમને નાસ્તો નથી કર્યો, ખાલી ચા જ પીધી હતી એના હિસાબે સમજાણું. અને સવારનું કશું ખાધું નથી, કેમ કે આ માર્કેટ યાર્ડમાં કાંઈ હતું જ નહીં કાંઈ આખા.
જવા એ આ એનું બોટાદનું માર્કેટિંગ એનું નામ ન લે, આપણે જસદણ જ જવાનું. આવતું જીરું આપણે જવા દેવું સમજા.
એટલે અમારે જવાનો પ્લાન જસદણનો જ હતો, પણ આ અમિતભાઈ છે ને એના ભાઈ બંધુ ભેગા બાજુ આવ્યા. અને પાછું ભાવમાં બહુ સારું છે અહીંયા, ભાવ સારો નથી ભાઈ, કેમ કે આપણે ચોપનસો રૂપિયા આવ્યા અને સાડા પાંચ હજાર સુધી ભાવ હતો અને સાડા ચાર સુધી નીચો, સાડા ચાર સુધી, સાડા ચાર હજાર સુધી ઓનલી જીરાનું જ હતું. અને સારું છે આમ તો માર્કેટ યાર્ડ, પણ થોડીક શું વ્યવસ્થા ઓલી છે અહીંયા, લોકો બધા કામ બરાબર કરતા નથી આપણું, સમજાણું? અહીંયા ખેડૂત માટે થોડુંક ઓલું છે, થોડુંક સમજો ને તમે. જો એમને ફોન આવી ગયો લાગે. અમિતભાઈ નાસ્તો કરવા લાગી ગયા છે અને અમે જો પાવભાજી ખાવાની છે આપણે નાસ્તામાં.
એક નંબર પાવભાજી છે.
હમ પાવભાજી સારી છે, તમે એલા વાટે ન જોઈ મારી, મસ્ત મજાની જુઓ તમે, એકદમ જોરદારની છે. ટેસ્ટ લેવી કેવો છે હવે. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અમારા ફઈની વાડીએ. વાડીએ જો સણ્યા ઊભા છે આમાં, અને જો કેવા ઊભા સણ્યા. સણાનું વાવેતર કર્યું, સણા પાક ઉપર આવી ગયા છે, પણ પાકમાં બરાબર છે નહીં. હા અમિતભાઈ પાસે હાલ આવે છે.
હમ તમારી વાત અરુણભાઈ હાસો કે કરાળ હોય કોઈ ધરાળ હોય આવું હોય તો
હા હા અમિતભાઈનું કહેવાનું એવું છે કે આપણી જમીન છે ને મોળી છે, ટૂંકમાં પાતળી જમીન છે, એટલે એમાં કાંઈ થાય નહીં. અમિતભાઈનો કેવો દાવો એવો છે, પણ સાચું કહો ને તો જમીન અમારે સારી છે, હું એમ કહેવા માગું છું. કેમ કે અમે અંદર કાંઈ નાખતા નથી, નથી ખાતર નાખતા,
આને પાણીનું તાણ અરુણ બાપુ, આને પાણી આ લોકોને પાણી
શું કહેવાય જે દેશી ખાતર આવે ને ખાતર નથી નાખતા, અને પ્લસ કે કોઈ એવું બહુ ખર્ચો અંદર નથી કરતા જમીનમાં, તો પણ સારી પાક થાય છે અમારે. અને આ જો આ ભારત જમીન છે, ટૂંકમાં Botad ની બાજુમાં જમીન છે આ. અને દેખાય મારા ફઈન મકાન છે, ઓલી બાજુ ઘઉં ઊભા છે. ચાલો ને આજે તમને મળી. બુલેટ આપણું બહાર મૂક્યું છે. અને આ જો ટીસી છે એમને બાજુમાં જ છે, મકાનની બાજુમાં જ તે. અને આ થાકી ગયા બહુ, નાસ્તો કર્યા પછી મજા આવી ગઈ થોડીક. બગીચો છે જો, ફરતો ફરતો શોખીન છે એ લોકો તે બગીચાના જો. અને ના બગીચા તમે જો ફરતો ફરતો હે અને જોરદારનું લોકેશન જુઓ તમે, ના બધી વાડી સમજો હે જો. હને એકદમ મસ્ત મજાનું ફાર્મ હાઉસ છે બોલે ને તો.
હા,
તો ચલો વાડીએ પહોંચી ગયા છીએ. જો આ મસ્ત મજાનું ઘર છે એમનું. આપણું તો ઘર આવું નથી, એમનું જો સ્લેબ વાળી ઓફિસ છે જોરદારની વાડીએ. અમિતભાઈને જો ફ્યુઝ ઉડી ગયા છે. અને જો મસ્ત મજાનું આવું છે, બહાર આવો બગીચો છે, જન્નત જેવું જોવા મળે મામા તમારે.
હે ને
હા, આમ જો ફરતી ફરતી બાજુ હરિયાળી હરિયાળી જ જોવા મળે, ઘર જેવો વિસ્તાર છે. જીરું જીરું બહુ સારું જો આ લોકો જીરું પાક ઉપર આવી ગયો આપણો જીરા ગુણ જ છે આમાંથી. આ જામફળીને એવું છે બધું બગીચા જેવું જો બધું એકદમ જોરદારનું લોકો જો બેહવા માટે કર્યું. જો આ બગીચો છે, મસ્ત મજાનો બગીચો છે પણ સમજો હો ને. આ જામફળી છે, ઓલું પોપૈયું, આ પણ જામફળી છે, આ લાલ જામફળી છે અને આ લીંબુડી છે, અંદર પણ છે ઘણું.
આ પોપૈયા ને પોપૈયા બધું દેખાડી દઈએ.
મામા એમ કે પોપૈયા ને એવું બધું દેખાડી દેજો, બધું દેખાડી. જો આ મીઠો લીમડો છે. મામામાં કેવી માવજત કરી તમે હે મામા?
અરે મારે તો ખામી જ રાખી હો.
હે ને
હા, કેમ બધું એમ?
એકદમ મસ્ત મજાનું છે, અરે જોરદારનું, એકદમ કુદરત,
આમ જાઓ, આમ જાઓ, જાઓ. જાઓ.
એકદમ નેચરલ. મામા
અચ્છા, બાર સાઈડમાં જયો, બહાર વાળી મારી
આ શું છે મામા? આ રહ્યો સેલેરી, આ ગુંદો હે ને, ગુંદો છે જો.
પેલા કયું આ ગુંદો છે.
એમ તો હું કોઈ ખેડૂતનો દીકરો, ખબર તો પડી જ જાય શું છે.
આમના આમના વાલ્યો, આમ જાઓ, આમ મારી પાસે મારી પાસે નીકળે
હા હા ને હવે આમાં તો
નીકળે મારી પાસે.
જો આ પપૈયા રહ્યા હે ને, જો આમાં પપૈયા આવી ગયા, મસ્ત મજાનું છે.
જો અહીંયા આમ જો, અહીંયા
મામા ચાય બનાવી રહ્યા છે. આ વાડી છે જો, આને વાડી કહેવાય, મસ્ત મજાની.
અહીંયા તો
હા મામા બતાવે છે
આમ જોઈ લો, આમ આની દેખાડો આ બધું ઠીક.
જો ખાલી બહારનું ડેકોરેશન. આ ગેટ છે અને ફરતું જો ડેકોરેશન. આ ગુંદો છે અને મસ્ત મજાની વાડી છે. વાડી કયો એમાં કાંઈ ઘટતું નથી. વાડી જો આવી હોવી જોઈએ, ભલે ટૂંકી હોય. આ લોકોની જમીન થોડી બધેને, પણ જમીન એકદમ જોરદારની. જો ઓલ બાજુ ઘઉં છે પાક ઉપર આવ્યા છે, અને આ બાજુ ચણા છે, અને આ બાજુ શું કે બધા વાવ્યા છે ઓલા ઝાડવા. આ આપણા ઘરે છે આ વેલ ગામમાં, વાડીએ નથી.
બધે જોવા મારી પાસે દેખાડજો.
જો આ એમની આ ઓફિસ છે.
આમ જો, આ પાસે
અને વાડીનું જીવન બહુ મજા આવે જીવવાની, એકવાર જિંદગી જીવો વાડીની, કેમ કે અમે તો જીવી રહ્યા છે, મને ખબર છે. બાકી સિટીમાં તો શું છે અત્યારે બધું આમ પોલ્યુશન વધી ગયું છે ત્યાં કણ, મજા નો આવે, શાંતિનો અનુભવ જો અહીં શાંતિનો માહોલ, મજા. આવડો જાસૂદ છે જો, આમાં ફૂઈ મારા ડેલી વ્લોગ જોતા હોય અમારા ફૂઈ. હા હા એમ તો પંખો બે ફાર્મ ચાલુ છે અને બે બંને બાજુ જો ખાટલા છે, કેવી મસ્ત વ્યવસ્થા. હેઠે પણ ટાઇલ્સ નાખી દીધી છે, લાઇટ ફિટિંગ પણ કરી હોય છે. છે એક જ મકાન પણ એકદમ જોરદારનું છે. પણ એમને શું બે જણા જ છે, એમને કોઈ બે જણાના એકલી વાડીએ રહેશે એમની, એટલે વાડી એકદમ જોરદારની છે. કેમ કે હું આવ્યો હતો ગયા વર્ષે આવ્યો હતો અને હમણાં એક બે વાર આપણે Botad આવ્યા હતા, પણ હું આવ્યો નતો કેમ કે હું ભાઈ બધું જોડે આવ્યો હતો ને એટલા માટે ટાઈમ નહોતો રહ્યો આવવાનો. તો ચાલો પછી મળી પાછા વ્લોગમાં. કેવું લાગ્યું મારું ફોઈની વાડી અને એમનું ઘર તો કહેજો. આમ જો ઓલા વાસણ કઈ રીતે રાખ્યા જો, એકદમ જોરદારના. મારા ફોઈ એકદમ મસ્ત શોખીન જીવડા છે વસ્તુ, આમ જો ને એકદમ જોરદાર. તો ચાલો મિત્રો મસ્ત મજાની હાંજ પડી ગઈ છે ને આમ જો એકદમ જોરદારનું લોકેશન આ વાડીનું આવી રહ્યું છે. તમે જુઓ મસ્ત મજાનો નજારો છે અહીંયા. કેમ કે આપણે Botad ના પંથકમાં છે, કેમ કે Botad અહીંથી લગભગ છ સાત કિલોમીટર દૂર છે, આ બાજુ આવેલું છે અને એકદમ જોરદારનું લોકેશન છે. જુઓ તમે મને, કેમ કે આપણી કરતાં પણ જાજુ, કેમ કે વાવેતર જાજુ હોય ને ચારેય બાજુ છે એકદમ જોરદારનું. તમે જુઓ. અને આમને તો સત છે મારા ફોઈની લોકોને, તો આપણે સત નથી એટલે હું અગાસીમાં જ ન જઈએ કે. જો અમિત જો ભાઈ જો આ ઊભા, હા જો બધો બગીચો છે એકદમ.
આ આવડો જીરો
અને દી મહારાજ એમના ઘરે જઈ રહ્યા છે અને આપણે ત્યાં નીકળવું છે ફિલહાલ. પણ આ તો શું કે મેં કીધું અગાસીમાં જોઈ લેવી કેવું મસ્ત લોકેશન આવે છે, એકદમ જોરદારનું લોકેશન આવે છે. બધી બાજુ આમ જો બધા બાજુ વાવેતર છે. અને અહીંયા શું ડુંગરાળ વિસ્તાર નથી સમજાણું, એકદમ બધી જમીન એકદમ લેવલમાં છે બધું. અને આ બાજુ જીરાનું વાવેતર છે, ઓલ બાજુ ચણા છે, ઓલ બાજુ ઘઉં છે, ઓલ બાજુ પણ ઘઉં છે અને આ બાજુ પણ ચણાનું વાવેતર છે. મામા જોરદારનું લોકેશન આવે છે ઉપરથી આ બાજુ. હા લોકેશન જોરદારનું આવે છે.
હોતમાં લેવા માંડ્યો પછી નાખ લેવા.
અમિતભાઈ જો કાંઈક નાસ્તો જોવે છે, મસ્ત હે છે રહ્યો, એકદમ કુદરતી હવામાન છે મામા.
હે
આ થોડું ખાવીને તો આપણને ઉગે, સમજાણું? સાદી ભાષામાં વાત કરવી ને તો.
એ તો અહીંયા બધા ઉંબાળવા આવી જતા માણા નહીં સામું.
હે જો આ બાજુ જીરું પાક ઉપર આવી ગયું છે.
હા
પાણી બાણી થઈ જાય ને ચોમાસામાં તમારે આવવાનું બે ત્રણ દી, બરોબર? આપણે ઝાડવા બધા લેવાના, બધા વાવવાના છે, કરવાનું છે આપણે, બરોબર?
વાડી વાવા ઝાડવા.
અસો કતો તમારે દાર જોવાનું. આજે આવ્યો હતો ને તોય કહેતો મને વિનુભાઈ કેમ કર્યું? મેં કે વારસો એનો
ના ના માં ફૂઈ એવું કંઈ લઈ જવું આપણે. ના ના
એમને ગાડી આવડે છે,
એટલે
એ વી આવત લેવડાવવું પડે.
એટલે અત્યારે અમે સીધા ફૂઈ આમ વૈયા જઈશું, અમે આમ સીધા શોર્ટકટ થઈને આમ વૈયા જઈશું એમ.
કાંઈ હા હું કઈ હે એમ નહીં,
ચાલો આપણે વાડી જઈને મળવી. અને હજી અમારે કલાક દોઢ કલાક થાય, કેમ કે અહીંથી સાઠ સિત્તેર કિલોમીટર આપણું ગામ દૂર છે, એટલે હજી કમસે કમ દોઢ કલાક થશે. અત્યારે છ ઉપર ટાઈમ થઈ ગયો હોય એટલે લગભગ સાડા સાત વાગ્યા ઓરા આપણે પહોંચી જઈશું. તો મળવી ત્યાં જઈને, ત્યાં સુધી વિરામ. જય માતાજી. નવા કોઈ હોય સબસ્ક્રાઈબ કરી વળજો પ્લીઝ. જો અમારા મામાના ઘઉં છે ઠેઠ વાં સુધી,
ઠેઠ ઠેઠ વાંકળા નદી માર્ગ માર્ગ અહીં અહીં હાલ.
વાં ઠેઠ માર્ગે. જો આમ
હે અહીં હાલ હાલ તો ઓરો આય, હાલ ભાઈ ઓરો આય.
આ ડુંગળી જો
આ બધું આમ મારી પાસે
મામા ઘઉં તો તમારે હારા શું?
ઘઉં આવા છે લે.
અરે જોરદારના ઘઉં, ઘઉં હારા થશે લ્યો, ઘઉં હારા થશે, ઘઉં જોરદારના લ્યો,
હે ને જો જઈ લ્યો, આ બધા ઘઉં
મસ્ત મજાના ઘઉં છે. આપણા પાકમાં રહ્યા ને એવા જ છે એમને પણ.
લ્યો, આવા ઘઉં છે મારે.
આ લોકોને તો શું દારનું પાણી, જો ઓલા કણ દાર દેખાય, જો મારી ઓ ત્યાં દાર છે, જો આ રહ્યો.
ફરતો આવી ફરતો ફરતો જાય.
અને આ ડુંગળી એટલી વાવી છે. મામા ડુંગળી રાખજો આપણી હાટું. એટલે શું કરો છો?
રે રે રે
તો અહીંયા આવો ખરા તમે.
ના ના, અરે રેવા દો રેવા દો, એ ફોયાટ પલળ રહ્યો, રેવા દો.
કોબી અને ફુલાવર
ના ના, એ તમારું રાખો, આપણે ત્યાં લઈ લઈશું. એમને વાડી હશે, આપણી ગોણે વાડીએ રહેશે. એ જો
જોવા તો આવો અહીંયા, જોવું હોય તો ભાઈ.
શું છે જોઈ લઈ.
ફુલાવર બે છે.
હાલો અમારા શું લોકોને બતાવી દે.
શું આવે છોડવા આવે?
અમારા જો
હાલ
આ ફુલાવર
આ ધાણી છે જો.
જોવો ખરા અરુણભાઈ,
જો ઈ કોઈ પાસે
હમ કોબી હે ને
અહીંયા નથી કોઈ બી.
ફુલવર આ કોઈ
ફુલાવર,
બોલ,
ભાઈ ગઈ હરી હરી બીજી આવે છે.
આ રહ્યું ફુલાવર જોયું? આ રહ્યું જો,
જો આ ફુલાવર જો, અને મસ્ત મજાનું ફુલાવર છે.
આ આ કોથમરી ધાણા, આ ડુંગળી, આ રીંગણી, આ લસણ, ઓલી ડુંગળી અને આ
કોથમરી દાણ, એ લસણ છે બાપુ, લસણ, ઓર બાજુ ડુંગળી. આ રહ્યું કોબી જો, અને
હા ને ભાઈ, એકદમ
આઠ વરિયાળી.
ઓર બાજુ વરિયાળી, એકદમ ઓર્ગેનિક બધી વસ્તુઓ.
ઓર્ગેનિક હો ભાઈ.
હા
હાલી
ઘઉં હારા હો, ઘઉં મામા હારા તમારા.
હે ને, હા બધા આપડા હો ભાઈ.
આ તમારા ને અને દાર મળે.
હા દાર પણ
માં આમ તો મામા આમાં રેડ્યું નાખે, જા ભૂકા કાઢશે ઘઉં.
ઘઉં જોરદાર ના શું મામા, આને મૂકીને ક્યાંય ન જવાય ઘઉંને, ઘઉંને મૂકીને ક્યાંય ન જવાય.
તારે ઘોડે આજ કરતો હશો. હા
ઘઉં સારા છે, સણા પણ
ચાલ
છેડાય તમારા.
સારા.
નહીં.